ગંભીરા બ્રિજ દુર્ઘટનાને પગલે રાજ્યમાં તમામ બ્રિજ પુલની ક્ષમતાની ચકાસણી માટે રાજ્ય સરકારે હુકમો આપ્યા હતા, જેમાં વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના નાના પોંઢા નજીકના કોલક નદી ઉપરનો બ્રિજ તેમજ ધરમપુર તાલુકાના કરંજવેરી માન નદી અને આંબાતાન નદી ઉપરના બ્રિજ ભારે વાહનોની અવરજવર માટે જુલાઈ ત્રણેય બ્રિજ ઉપરથી માત્ર ટુ વ્હીલર, થ્રી વ્હીલર અને કારની અવરજવર માટે મંજૂરી અપાઈ હતી, જ્યારે બસ સહિતના ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકી દેવાયો હતો. નેશનલ હાઈવે નંબર ઓગણસાઠ ઉપર આવેલા ત્રણેય બ્રિજ ભારે વાહનો માટે બંધ કરી દેવાયા બાદ તંત્ર દ્વારા આજ દિન સુધી એ બ્રિજની મરામત કામગીરી ચાલુ નહીં કરાતા વિદ્યાર્થી વર્ગની બે હજાર પચીસમાં બંધ કરાવી દેવાયો હતો. આ હાલત સૌથી વધુ ખરાબ થઈ ગઈ છે. આ અંગે કપરાડા વિધાનસભા મતવિસ્તારના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ ગત તારીખ બે અગિયાર બે હજાર પચીસે કલેક્ટરને પત્ર લખીને જણાવ્યું હતું કે વાપી ધરમપુર રાષ્ટ્રીય ધોરીમાર્ગ એનએચએઆઈ નંબર છપ્પન પર છેલ્લા કેટલાક સમયની નાના પોંઢા નજીકના કોલક નદી બ્રિજ પર ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે, જેને કારણે નાના પોંઢા તાલુકા મથક હોવાથી અહીં આવેલી પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા, ઉચ્ચતર માધ્યમિક શાળામાં આજુબાજુના વીસથી પચીસ ગામોના અંદાજિત પાંચ હજાર વિદ્યાર્થીઓ અવરજવર કરે છે. આ રૂટ પરથી પસાર થતી કોલક નદીના બ્રિજ ઉપરથી બસ સહિતના ભારે વાહનો પર પ્રતિબંધ મુકાયો હોવાથી વિદ્યાર્થીઓ અંદાજે બે કિલોમીટરના અંતરે આવેલી શાળામાં જવા માટે આશરે આઠ કિલોમીટરનો ચકરાવો લેવાની ફરજ પડી રહી છે. જેથી નાના પોંઢા નજીકના કોલક નદી બ્રિજનું મરામત કાર્ય તાત્કાલિક ધોરણે શરૂ કરવા યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ.